સરકારી કચેરીઓમાં દીવા તળે અંધારું, ફાયર સેફ્ટીની વાતો કરતા અને સીલ મારતા અધિકારીઓના હાથ પડ્યા ટૂંકા. માંજલપુર મામલતદાર કચેરીમાં જ ફાયર સેફ્ટી શોભાના ગાંઠિયા સમાન. વર્ષ 2018 બાદ કોઈપણ પ્રકારનો રિફિલિંગ કે નથી થયું ટેસ્ટિંગ. સ્વચ્છ વડોદરા, સુંદર વડોદરાની વાતો કરતા અધિકારીઓએ માંજલપુર મામલતદાર કચેરીની લેવી જોઈએ મુલાકાત. સમગ્ર કચેરીમાં ગંદકી અને તૂટેલી ટાઇલ્સોને લઈ ઠોકર ખાઈ રહ્યા છે અરજદારો. પહેલા માળે મૂકવામાં આવેલ પાણીનું કુલર પણ શોભાના ગાંઠિયા સમાન. સરકારના નિયમ મુજબ સીસીટીવી પણ નથી આવ્યા લગાવવામાં. સમગ્ર મામલે મામલતદાર ફાલ્ગુનીબેન સોનીનું નિવેદન, અમે આરએનબી ડિપાર્ટમેન્ટમાં 2થી 3 વખત કર્યો છે પત્ર વ્યવહાર.
શોર્ટ કરી દો.
એ માંજલપુરની કચેરી એટલે સૌથી વ્યસ્તમાં વ્યસ્ત કચેરી છે. એના પાસે ભારણ પણ ઘણું છે. અહીંયા રોજની 2થી 3 હજારની પબ્લિક આવે છે. જો આકસ્મિક અહીંયા આગ લાગે તો અહીંયા ફાયર સેફ્ટીના સાધનો નામે શૂન્ય છે. એના જે બાટલો છે એના અંદર લિક્વિડ જ નથી, ટોટલી ઝીરો લિક્વિડ છે. પ્લસ એની જે પણ સાધન સામગ્રી છે કે જે ફાયર બ્રિગેડને જરૂર પડે કે લોકો પાણી છાંટવા માટે ઉપયોગ કરે, પણ એ પણ ટોટલી બધું નિષ્ક્રિય છે. અહીંયા હાલમાં તમે જોવા જાઓ તો એટલી પબ્લિક આવે છે, તો અહીંયા લેડીઝ ટોયલેટો જુઓ, લેડીઝ જેન્ટ્સ બાથ ટોયલેટ જુઓ, એના અંદર પારાવાર ગંદકી છે. તે ઉપરાંત અહીંયા આજુબાજુ ક્યાંય પીવા પાણી નથી મળતું, તો અહીંયા પાણીની મશીનરી પણ ગવર્મેન્ટ તરફથી લગાડવામાં આવી છે, પણ એ છેલ્લા 3 કે 4 મહિનાથી એ મશીનરી પણ બંધ છે કે લોકો પાણી પીએ તો ક્યાં પીએ? અહીંયા લોકોને કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે. તેમ છતાં પણ અહીંયા કોઈ જાતનું જોવામાં આવતું નહીં. અહીંયા પણ જુઓ, ઘણા પંખા પણ બંધ છે. અહીંયા નીચે તમે જોશો તો ટાઇલ્સો પણ તૂટેલી છે. અહીંયા દિવાલો પર પારાવાર ગંદકી, લોકો થૂકી થૂકીને જતા રહે છે. દરેક દરેક જગ્યાએ નિયમ છે, ગવર્મેન્ટ કચેરીમાં કમ્પલસરી સીસીટીવી કેમેરા લગાડવામાં આવે અને એના ઉપરથી ગવર્મેન્ટ અધિકારીઓ પર એક્શન લેવામાં આવે છે, પણ અહીંયા કોઈ જગ્યાએ તમને સીસીટીવી કેમેરા જોવા નહીં મળે. અહીંયા ઘણી વખત મેડમને રજૂઆત કરવા છતાં મેડમને એક જ વસ્તુ કહે છે, અમે આરએમડીમાં જાણ કરી છે, આરએમડીવાળા આવીને આ વસ્તુની કામગીરી કરશે. બાકી તમે ચારે બાજુના ગટરના ઢાંકણા બધા ખુલી ગયા છે, ગટરમાં પારાવાર કચરો છે. એના લીધે અહીંયા એટલું પાણી ભરાય છે કે જ્યારે વરસાદ પડે ને તો લોકોને પગ ડૂબે પાણીમાં, અહીંયા આવીને કામ કરાવવું પડે છે. વિજય બુંબડિયા.